शेर कभी झुंड में नहीं आते, शेर हमेशा अकेला ही आता है. આમ જો આ ગજની હો, હે આમ જો વાળ દાઢી, હા ચકાચક એકડો હો ભેગી, આમ જો હે હે. બધો સામાન લઈ લીધો છે આપણે, થોડો ઘણો જે હતો એ. હવે બધા લસ્સી પીએ છે, જુઓ બરોબર. તો મારા વાલા મિત્રો, વાગી ગયા છે અત્યારે, તમને દેખાય જો ઓલ્યા પણ સાત વાગીને પાંચ મિનિટ થઈ, જો ઓલ્યા પણ દેખાય, જો ઓલ્યા પણ હે. અને હું પીઉં છું સોડા જીરો. તો ગાઈસ, આપણે સોડા પી લીધી છે મહેમાન આવ્યા એ પહેલા. આપણે નીતિનભાઈ આવ્યા છે. કેમ છે ભાઈ, સારું?
મજામાં.
હું ને નીતિનભાઈ હારે ભણતા હે ભાઈ, નવમો એક જ બેચે સોરી કરતા ટેસ્ટમાં.
હા, એક જ બેન છે બે.
હે આ છે આજની ઓફર. પહેલા આપણે ઠલવી નાખીએ ઓફરને, બરોબર. હવે અંદર કોઈ વસ્તુ નથી. ઓપનિંગ થયા પછી પહેલી વાર આવ્યા. ઓપનિંગમાં આવ્યા હતા પછી આવ્યા જ નથી કા?
હા,
તો કેવું લાગ્યું?
સારું લાગ્યું. હવે તો હા, આખી દુકાન ભરાઈ ગઈ જુઓ.
મજા આવી ને?
જો જો.
પેલા ખાલી ખાલી હતી આવું,
પેલા હાવ ખાલી ખાલી હતી.
ઓપનિંગમાં ખાલી હતી, સામાન બધો ભરેલો હોય ને એટલે.
ત્રણ મહિના થયું.
તો જમે આવ્યા
હા, જમી લીધું. લેમન રેસ્ટોરન્ટમાં ગયા હતા.
લેમન રેસ્ટોરન્ટમાં.
હા.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ભવાની, જય હનુમાન દાદા, જય ખાખરાવાળા દાદા, જય મહાદેવ, હર હર મહાદેવ. વાગી જશે અત્યારે સવારના સાડા નવ ને હું આવી ગયો છું દુકાને, બરોબર. હવે દુકાને પહોંચી ગયો છે અને એકલો આવ્યો છે પાછો, કેમ કે શેર કભી ઝુંડ મેં નહીં આતે એવું કંઈક હોય છે, શેર હંમેશા અકેલા જ આતા હે. તો દિવ્યા આજે આવવાની નથી, રવિવાર છે, થોડું ઘણું કામ કરવાની છે અને કુંજુભાઈ રસ્તામાં હશે એટલે એ પણ આવતા હશે, બરોબર ને. બધું સાફ સફાઈ તો થઈ જ ગઈ છે. દિવ્યા સાંજે જ પોતું મારીને ગઈ હતી, કચરા પોતા સાંજે જ કર્યા હતા આપણે. એટલે અત્યારે ખાલી મારે ઓલરેડી કામ તો બધું ઓલમોસ્ટ થઈ જ ગયું છે, ખાલી ટેબલ સાફ કરવાના, દીવાબત્તી કરવાની બાકી છે, બરોબર ને. આમ જો આ ગજની હો, હે આમ જો વાળ દાઢી, હા ચકાચક એકડો હો ભેગી, આમ જો હે હે. તો વિડીયોનો શરૂઆત કરીએ છીએ, બરોબર. આજનો વિડીયો એકદમ આમ જોરદાર ને ધમાકેદાર આવવાનો છે. એમ આજે આપણા દુકાનમાં ધમાકેદાર ઓફર પણ છે, બરોબર. ઓફર પણ છે. ઓફર વિશે તમને થોડી વાર પછી વાત કરવાનો છું. પેલા ટેબલ સાફ કરી લો, થોડું ઘણું કામ કરી લો, દીવાબત્તી કરી લો, પછી તમને શાંતિથી ઓફર વિશે અને દુકાનને સફર કરાવું, બરોબર. ચાલો, આમ તો મજા આવશે આજ, આમ તો બહુ જ જલસો પડી જાય અમારા વાલીડા. ઓકે, ચાલો. તો કચરો આવી ગયો છે અને સિંહ જો તો કચરો નાખવા, બરોબર. બે ડોલા ફૂલ હતી, કેમ કે કાંઈ કચરો નખાણું નહોતું એટલે તો કચરો નાખ્યા પછી, બરોબર ને. હવે ટેબલ ફાઇનલી સાફ કરી લઈ, તમને બતાવું, બરોબર. ચાલો.
તો ફાઇનલી ગાઈસ, સાફ સફાઈ, દિયાબત્તી બધું કામ રેડી થઈ ગયું છે. હવે હાવ નવરા છે. હવે તમને થોડુંક સમયમાં દુકાનના પહેલાં સિનેમેટિક શોટ જોઈ લો, પછી આપણે ઓફર વિશે વાત કરી કે આજ રવિવારની નવ તારીખની ઓફર શું છે, બરોબર? ચાલો ગાઈસ, તમે દુકાન જોઈ કેવી લાગી જરા કમેન્ટમાં કહેજો. અને આ ઘણી બધી વસ્તુ આવી ગઈ છે. પહેલાં તો આ ઘોડો જ નવો આવી ગયો છે, મેન મુદ્દો જ તે, બરોબર? પછી જો આ કેમેરો તો આપણી પાસે હતો જ તે, આ કિચન ને એવું બધું, બરોબર? જો આ પાંડાવાળા, આ જોવો કેવું મસ્તીનું છે, જોવો. હા, પછી આ ટેડી બિયર વાળું ને જો આ ગ્લિટર વાળું કિચન ને જોવો છે ને, બાકી જોરદાર આઈટમ, બરોબર? જો આ ગ્લિટર વાળું જ છે, જો પાણીવાળું, અંદર જેલ હોય, રેડી? જો લાગે ને મસ્ત એ છે. પછી આ દેલડું છે ગ્લિટર વાળું, જો કેમિકલ લિક્વિડ, મસ્ત લુક આવે, તૂટતું નથી, આ ક્વોલિટી સારી આવે છે. આ બોટલ છે, જુઓ, હા લાગે ને મસ્ત એકદમ. પછી આ ડોરેમોન ઘૂઘરી વાળો, જુઓ આ ઘૂઘરી, આ ડોરેમોન. પછી કેમેરો, બરોબર? કેમેરામાં અવાજ પણ આવે, જોજો આગળ જુઓ, કેમ પણ છે ને આખી યુનિક આઈટમ. હા, પછી જો આ ચામ્સ, આ આપણે જાતે બનાવેલા ચામ્સ છે. શરૂઆતથી બતાવું, જુઓ આ છે પચાસ વાળા ચામ્સ, જુઓ છે ને મસ્ત. પછી આ સો વાળા ચામ્સ, બધા ચોકલેટ ને એવું બધું આવે આમાં, બટરફ્લાય ને બધાનો ભાવ નહીં કહું, વિઝિટ કરજો દુકાને, બરોબર. જો આ કેટલા મસ્ત ચામ્સ છે, પણ જેટલા દેખાય છે એટલો ભાવ નથી હો પાછો. જો આ પાંડાવાળો છે, એક મિનિટ જો, બરોબર. જો ફ્લાવર વાળું, બરોબર, એકદમ મસ્ત મોતી છે, શાઇનિંગ વગરના મોતી છે, શાઇનિંગ ન જાય ક્યારેય આની. ઘૂઘરી વાળા જુઓ. હમ પછી આ મેરેજ સ્પેશિયલ ચામ્સ છે, આ પર્સ વાળું છે. જો આમાં ઓલાય છે, આપણે દરિયામાં જે હોય છે એ વસ્તુ રીતે, બરોબર. આ શાઇનિંગ ન જાય એવો મોતી છે. જો આ મેરેજ સ્પેશિયલ ચામ્સ જોયું, જો પછી આ છે મેરેજ સ્પેશિયલ ચામ્સ ઘૂઘરી વાળો. જો આ બધા આ પર્પલ કલર છે આખો, બરોબર. આ બધા આપણે જાતે બનાવેલા ચામ્સ છે. પછી આ ચાર્જરના કવર છે, બરોબર. ચાર્જરનું જે એડેપ્ટર આવે ને એના કવર છે આ બધા. જો સ્ટ્રોબેરી ને આ આ પર્સ છે છોકરીઓ માટેનું. જો આ એક ડોલ છે, પાછળ સ્ટ્રોબેરી છે. આ બધા ચાર્જરના કવર છે. આ પછી વોચ છે, બ્રેસલેટ વિથ વોચ. આ બધા નેકલેસીસ છે, બરોબર. આ કેબલ પ્રોટેક્ટર છે, આ બ્રેસલેટ છે હાથમાં પહેરવાનું, બરોબર. આ ઘડિયાળના બેલ્ટ છે, આ ઘડિયાળના બેલ્ટ, આ પાંડાવાળું, આ બધા બે ઓલા છે બ્રેસલેટ જ તે પહેરવાના. આ બધા નેકલેસ છે ડોકમાં પહેરવાના. જુઓ આ બ્રેસલેટ મસ્ત વસ્તુ છે. આ બધા કલર નહીં જાય એવી વસ્તુ છે. તો કંઈક આટલી યુનિક વસ્તુ છે આપણી પાસે, બરોબર. તો કંઈક આ રીતનું છે. ને આજે ઓફર પણ છે આપણી પાસે. ઓફર શું છે, બરોબર, એ તમને જણાવો. એ પહેલાં તમે જરાક જોઈ જવો આ વસ્તુ બધી તમે જોઈ જ હશે આ તો આપણા પાછળના બ્લોગમાં. ઓકે, નજીક નવી વસ્તુ આવી છે. હા, એક લાખ રૂપિયા ગલ્લો, બરોબર છે. માત્ર ને માત્ર એકસો નવ્વાણુંનો જ તે, બરોબર. માત્ર ને માત્ર એકસો નવ્વાણુંનો છે મિત્રો. પણ આ બહુ મોટું કામ આપે છે. જો આમાં દોરેલું છે સો, બસો ને પાંચસો, બરોબર. હવે આમાં તમે જે નોટ નાખો, બરોબર, એ તમારે આમ ચોકડી મારી દેવાની છે કે ભાઈ આ નોટ મેં નાખી દીધી, બરોબર. એવી રીતે બે બાજુ, એટલે આ આખું થાય ને કમ્પ્લીટ, એટલે આ પચાસ હજાર થઈ જાય. પછી એવું આ બાજુ છે, જો આ બાજુ તમે જે નોટ નાખો એ તમારે કેન્સલ કરી દેવાની, એટલે આ બાજુ પચાસ હજાર થઈ જશે, બરોબર? ટોટલ બે મળાવીને થઈ જશે એક લાખ રૂપિયા. એટલે આમાં તમે આ મની બેંક છે, બહુ જ જોરદાર ને યુનિક આઈટમ છે આખી. પૈસા ભેગા કરવા બહુ જોરદાર વાત છે આમાં, બરોબર? જો આ તમારી પાસે હશે ને તો એક નંબર કામ થાય આમાં, બરોબર? કંઈક આ રીતનો છે, બરોબર? આપણા ચામ્સ ને બધું કેટલું મસ્ત લાગે છે જુઓ, હે. અને આ આપણી દુકાન, ઓકે. હવે આ રીતનું છે. ગ્લાસમાં પણ ઘણી ખરી નવી વેરાયટી આવી ગઈ છે, બરોબર? આપણે આમાં લગાવવાની બાકી છે હજુ, હું તમને લગાવીને બતાવીશ એક દિવસ. એટલે આજે તો નહીં જ થાય કદાચ, દિવ્યા આવશે કાલે, એટલે એના હાથથી લખાવવું પડે ને. આપણે અક્ષર પાછા બહુ હેવી હોય ને, એટલે દિવ્યાને અક્ષર પાછા સારા, એટલે દેખાય લખેલું લોકોને, બરોબર, વંચાય. તો એ કાલ આવશે એટલે કાલે જ કામ થશે એ ગ્લાસ વાળું. તો આજે તો બસ થોડું ઘણું કામ છે હું કરું, બાકી ઓફર છે આજે, તો થોડી વારમાં તમને ઓફર પણ જણાવું, બરોબર? ચલો, હવે આજની ઓફર શું છે તમને એ પણ જણાવી દઉં સાથે સાથે, બરોબર? બરોબર, ખાલી ને ખાલી બહુ જ જોરદાર ઓફર છે. જો આપણી આજની ઓફર છે આવડી આ આખી, બરોબર? તો તમને બતાવું, ઓકે. આપણે આ બાજુ વહી આવો. જો આ આજની ઓફર છે. એક મિનિટ, દિવ્યાનો ફોન આવે છે. હા, તો આપણે દિવ્યારે વાત થઈ ગઈ છે અને આજની ઓફર વિશે વાત કરતા હતા. તો આ છે આજની ઓફર. પહેલા આપણે ઠલવી નાખીએ ઓફરને, બરોબર? હવે અંદર કોઈ વસ્તુ નથી. જુઓ, આ એક મોબાઈલનો સ્ટેન્ડ છે, બરોબર? હું તમને આ કેલ્સી મારીને બતાવતો જાઉં એટલે તમને ખ્યાલ આવે કે કેટલાની વસ્તુ કેટલાની આપવાની છે આપણે, બરોબર? આ કેલ્સી, હાલો, આ સ્ટેન્ડ જે છે આપણે વીસ વાળું, બરોબર? આ લાઇટ જે છે એ છે દસ વાળી, ઓકે. પછી આ ઓટીજી જે છે, ઓટીજી એ છે દસ વાળી, બરોબર? આ દોરી જે છે એ છે ત્રીસ વાળી, બરોબર? આ કેબલ જે છે એ છે પચાસ વાળો, પાછો એ તે ટાઈપ સી કેબલ હો. જો એક મિનિટ, જો ટાઈપ સી કેબલ કેમ ફોકસ નથી થતો? ફોકસ થઈ જા, ફોકસ તો કરે પાર્યો. જોવો, થઈ ગયું ટાઈપ સી કેબલ મારા વાલા. જોવો તો, અને આ પબજી સ્લીવ છે, પબજી રમવાની, બરોબર? એ કેબલના ગણ્યા આપણે એક બે ત્રણ ચાર ને પાંચ, આ કેબલના ગણી લીધા. આ પબજી સ્લીવ છે, બરોબર? એ છે દસ રૂપિયાની. પછી આ એમઆઈના ઇયરફોન છે, એ છે ઓનલાઈન એમઆરપી તો જોવો અને સાડી ત્રણસો રૂપિયા છે. એક મિનિટ, જોવો, સાડી ત્રણસો રૂપિયા છે એક પીસના, બરોબર? એમઆઈના ઇયરફોન આવે, મોબાઈલ ફોન એમઆઈ ટુ, બરોબર? ન્યૂ એમઆઈ એ આપણે પચાસ, ઓનલાઈન તો સાડી ત્રણસો છે, એટલે ઓનલાઈન તો વધારે મોંઘા છે, પણ આમાં ઓફલાઈન એમઆરપી આની સાડી ત્રણસો છે, પણ આપણે ઓનલાઈન પચાસ રૂપિયાના વેચીએ છીએ. ટોટલ એકસો ને એંસી રૂપિયાની વસ્તુ છે, એ તમારા માઇનસ સોરી માઇનસ માત્ર ને માત્ર સો રૂપિયામાં લઈ જવાની છે, બરોબર? ઓકે, એંસી રૂપિયાનું ડિસ્કાઉન્ટ તમને મળવાનું છે આમાં. ઓકે, માત્ર ને માત્ર સો રૂપિયામાં આ સાત વસ્તુ તમને ડિસ્પ્લે ઉપર એક ફોટો જોવા મળતો હશે ઓફરનો, બરોબર? એમાં આ જ વસ્તુ આપેલી છે. ઓકે, તો આવી રીતે આપણે ડેઈલી દર રવિવારે ઓફર હશે, બરોબર? તો આપણા આ ઓફર જાણવા માટે સ્ક્રીન પર આપેલ નંબર ઉપર સ્ક્રીન ઉપર આપેલ નંબર પર તમે વોટ્સએપ પર હાઈ મોકલો, એ નંબરને સેવ કરો એટલે તમને એક લિંક આવશે. એ લિંકમાં વોટ્સએપ ચેનલ હશે, ઇન્સ્ટાગ્રામનું પેજ હશે આપણું વાલમ કવર હાઉસ નામનું, એને ફોલો કરો અને જે આપણે વોટ્સએપમાં ચેનલ જે છે એને પણ ફોલો કરો એટલે તમને ડેઇલી ઓફર ને રેગ્યુલર ઓફર ને સન્ડેની સ્પેશિયલ ધમાકેદાર ઓફર જાણવા મળશે મારા વાલીડાઓ. અને જે પણ કંઈ નવી પ્રોડક્ટ આવશે એના વિડીયો પણ તમને આ ચેનલમાં અને ઇન્સ્ટાગ્રામમાં જોવા મળી જશે. તો ફટાફટ સ્ક્રીન પર આપેલ નંબર પર કોન્ટેક્ટ કરો, મેસેજ કરો વોટ્સએપમાં અને ફટાફટ ફોલો કરો, બરોબર? તો આ છે આપણે આજની ઓફર, જેમાં સો રૂપિયામાં આ સાતેય વસ્તુ આપી દેવાની છે તમને, બરોબર? જોરદાર વસ્તુ છે, તે માર્કેટમાં લેવા જશો બહુ મોંઘી વસ્તુ આવે છે આ, બરોબર? આપણે પણ આપણે તમને સો રૂપિયામાં આપી દેવાની છે વાલમ કવર હાઉસ, બરોબર? તો ફટાફટ વિઝિટ કરો વાલમ કવર હાઉસની અને રેગ્યુલર અને ડેઇલી ઓફર અને સન્ડે સ્પેશિયલ ધમાકેદાર ઓફર જાણવા માટે સ્ક્રીન ઉપર આપેલ નંબર પર સંપર્ક કરો, મેસેજ કરો, બરોબર? ને ફોલો કરો આપણા આઈડીને. તો મળીએ છીએ થોડી વાર પછી. ઓકે, ચાલો ગાઈઝ, આપણી ઓફરની શરૂઆત થઈ ગઈ છે ધમાકેદાર જોરદારથી, બરોબર? કેમ કે હમણાં આવ્યા હતા ચાર પાંચ લોકો, એને ઓફર વિશે વાત કરી આપણે. તો એક ભાઈ તો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોઈને આવ્યા હતા અને બીજા ભાઈ વોટ્સએપમાં આપણા ફોલોવર છે તો એ આવ્યા હતા, બરોબર? તો આપણી ઓફરનો મજબૂત એટલે આમ જોરદાર લાભ ઉઠાવ્યો છે અને ખુશ થઈને ગયા છે એ સાહેબ, બરોબર? ગ્લાસને બધું નખાવીને ગયા સાથે સાથે અને પ્લસ આપણા જે ઓફર છે એનો પણ સાથે સાથે લાભ લઈને ગયા, બરોબર? અને ખૂબ જ આનંદમાં આવી જાય એ ભાઈ. તો પ્લીઝ તમે પણ આવો. આપણે ડિસ્પ્લે પર તમને જે નંબર જોવા મળે છે એમાં વોટ્સએપ પર હાઈ મોકલો. રેગ્યુલર ઓફર જાણવા માટે ચેનલને ફોલો કરો, ઇન્સ્ટાગ્રામ આઈડીને પણ ફોલો કરો. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે વોટ્સએપ ચેનલની અને ઇન્સ્ટાગ્રામ આઈડીની. તો ફટાફટ ડિસ્ક્રિપ્શનમાં જાઓ અને આઈડીને ફોલો કરો અને બરોબર, અને ચેનલને પણ ફોલો કરો. તો મળીએ છે થોડી વાર પછી. થોડી સાફ સફાઈ કરી નાખી, એક ગિફ્ટ પેકિંગ પણ કર્યું અને ઘણા બધા ગ્લાસ પણ નાખ્યા. હજી કવર ટીંગાડવા પણ બાકી છે, કવર પણ જોવા પડ્યા છે. તો થોડું ઘણું કામ કરી લઈએ, પછી ફટાફટ પાછા મળીએ, બરોબર? ચાલો, આજ આપણે ઓફર જે છે આજે ખૂબ જ આમ ધમાકેદાર હાલે છે, બરોબર? રેગ્યુલર કન્ટિન્યુ. અને જો આની માટે આપણે આ પેન્ટ પણ કરાવી આવ્યા છીએ, કુંજુભાઈ કરાવવા ગયા જતા એ કરાવીને આવી ગયા છે. હવે આપણે થોડું એન્જિનિયરિંગ આમાં કરીએ છીએ, બરોબર? મશીન મગાવ્યું છે ગ્રાઇન્ડર, આનો આપણે બોર્ડ બનાવવાનું છે, બરોબર? આ નિશાની લેવાઈ ગઈ છે, માપ લેવાઈ ગયું છે. તમને આનો આનો ફાઇનલ રિઝલ્ટ બતાવો, બરોબર? ચાલો, અને આમ જો ફટાફટ આવો વાલમ ચોરસમાં ઓફરનો લુપ્ત ઉઠાવવાનો લાભ લેવા.
તો ગાઈઝ, આપણી જે ઓફરના જે પોસ્ટર હતા એ લાગી જશે, તમે જોઈ શકો છો. આવો લુક આવ્યો છે, જુઓ, હેન્ડમેડ પાટિયા. કેમ પણ એક અહીંયા છે, એક અહીંયા છે, બરોબર. કસ્ટમર જેવા અહીંથી અંદર આવે, અહીંથી અથવા તો અહીંથી, પહેલી નજર એને અહીંયા જ જાય, બરોબર. અને પહેલી નજર ન જાય તો બીજી નજર ઓલા પણ તો જવાની જ છે, બરોબર. તો આ છે સોમાં સાત વસ્તુ, કેબલ પ્રોટેક્ટર, પછી આ લાઇટ છે, ઓટીજી છે, મોબાઈલનું સ્ટેન્ડ છે, એમઆઈના ઇયરફોન છે, ડેટા કેબલ છે, ટાઈપ સી ને એન્ડ્રોઈડ બેમાંથી ગમે એક લઈ શકો, ને પબજી સ્લીવ્સ છે, બરોબર. તો આવી જાઓ ફટાફટ આ એડ્રેસ ઉપર ને આ કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરો, બરોબર. વાલમ કવર હાઉસનો. ચલો, હું હવે દુકાનનો સામાન લેવા માટે જાઉં છું બહાર, મળે છે થોડી વાર પછી, ઓકે. ને વાગી જશે અત્યારે બપોરના, જોવું પડશે, બાર ને પચાસ. ચાલો ફટાફટ જાઓ, મળું છું થોડી વાર પછી. ગાઈઝ, હું નીકળી ગયો છું અત્યારે દુકાનનો સામાન લેવા જવા માટે. જો અહીંયા ઊભો છું, તમને ખબર જ છે આપણે હેલ્મેટના કારણે માથું દુખે છે, એટલે દસ મિનિટનો હોલ્ટ જોઈ તો હોલ્ટ લેવા ઊભો છું. મેં કીધું વ્લોગ કન્ટિન્યુ કરી, બરોબર. તો જો આ બધા અત્યારે હાવ રવિવારના દિવસે શાંત વાતાવરણ છે, ક્યારેક ક્યારેક વાહન નીકળે એવું બધું છે, બરોબર. કે હાવ શાંતિ છે, આજે કોઈ માણસો છે નહીં, બરોબર. લાગે છે મંદિરના માહોલ છે એટલે દેહમાં વયા ગયા લાગે. તો ચાલો હવે હું ફટાફટ જાઉં માર્કેટે, પછી શાંતિથી પાછા મળીએ. થોડો સામાન છે એ લઈ લો, બરોબર, પછી મળીએ. બધો સામાન લઈ લીધો છે આપણે, થોડો ઘણો જે હતો એ, એટલે હવે નીકળી જશે માર્કેટેથી, બરોબર. તો ચાલો હવે દુકાને જઈને મળીએ, બરોબર. ચાલો તો ગાઈઝ, હું આવી ગયો છું દુકાને પાછો સામાન લઈને, અને પપ્પા પણ આવી જશે. જો પપ્પા લસ્સી લાવ્યા છે, તો હવે બધા લસ્સી પીએ છે, જુઓ, બરોબર. પપ્પા ટિફિન પણ લાવ્યા છે, લસ્સી પણ લાવ્યા છે. તો ફટાફટ હું જમી લઉં. પપ્પા તો જાય છે પાછા ઘરે, આજ જમવા જવા છે પપ્પા મમ્મીને બેયને, એટલે બરોબર. તો ચાલો લસ્સી પી લઈએ, જમી લઈએ, પછી શાંતિથી પાછા મળીએ, બરોબર. ચાલો તો મારા વાલા મિત્રો, વાગી ગયા છે અત્યારે, તમને દેખાય જો ઓલ્યા પણ સાત વાગીને પાંચ મિનિટ થઈ જો, ઓલ્યા પણ દેખાય જો ઓલ્યા પણ, હે. અને હું પીઉં છું સોડા જીરો.
અને ગરમી જેવી છે ને, બહુ ગરમી છે આજ, બરોબર. જો અત્યારે સાત વાગ્યાનો માહોલ, બરોબર, રવિવારનો માહોલ. દુકાનમાં લાઇટો શરૂ થઈ ગઈ છે, બરોબર. જોવો ખુશુભાઈ સામે મોઢું ધોવે છે ગરમીના માહોલમાં. અને સોડા પાર્ટી શરૂ છે, જોવો. અને પપ્પા તો વયા જશે જમવા જવાનું તો તમે કીધું તું ત્યાં પપ્પાને મમ્મીભાઈ જમવા જવાનું હતું, ત્યાં જમવા વયા જશે. અને કદાચ સાંજે પાછા રિટર્નમાં અહીંયા આવે તો બરોબર, તમને બતાવી છું. ચલો સોડા પી લો, પછી સાંજે પાછા મળીએ. ઓકે, તો ગાઈસ આપણે સોડા પી લીધી છે, મહેમાન આવ્યા એ પહેલા. આપણે નીતિનભાઈ આવ્યા છે. કેમ છે ભાઈ, સારું?
મજામાં.
હું ને નીતિનભાઈ હારે ભણતા. હે ભાઈ, નવમો એક જ બે છે, સોરી કરતા ટેસ્ટમાં.
હા, એક જ બેન છે બે.
હે આપણા નવમું દહમું હારે કર્યું ને કે ખાલી દહમું?
હા, નવમું ને દસમું બે.
તો બે વર્ષ સ્કૂલને વિચારી લો હું કહેવા માંગુ છું, મોજ કરી લીધી ટૂંકમાં, બરોબર ને? ઘણા વર્ષો પછી, એ પછી મળ્યા જ નથી આપણે, નહીં? સ્કૂલ પૂરી થયા પછી મળ્યા જ નથી.
હા, એ પછી નથી મળ્યા.
કદાચ કેટલા વર્ષ થયા છે, ચાર પાંચ વર્ષ પછી આજ મળ્યા, બરોબર.
ચાર પાંચ વર્ષ.
મજા આવી ગઈ. હવે માવો બને છે, નીતિનભાઈ તો માવો ખાતા નથી પણ હું ખાઉં છું, એટલે આપણે ખાવું માવો, બરોબર ને? વાગી જાય છે અત્યારે સાંજના સાડા સાતમાં ઓનલી દસ મિનિટની વાર છે. તો પપ્પા પણ થોડી વારમાં હવે આવતા હશે, કદાચ જમી લીધું હશે અમે, કદાચ નહીં જમ્યા હોય. હા, સાડા સાત થયા એટલે, બરોબર. તો હવે કાંઈ વાંધો નહીં, માવો ખાઈને પછી શાંતિથી પાછા મળીએ, બરોબર. ચાલો, વાગી ગયા છે અત્યારે સાંજના સાડા નવ ને પપ્પા આવી ગયા છે, સાથે મમ્મી પણ આવ્યા છે. ઓપનિંગ ઓપનિંગ થયા પછી પહેલી વાર આવ્યા.
દુકાન જોવા આવી.
ઓપનિંગમાં આવ્યા હતા પછી આવ્યા જ નથી કા?
હા,
તો કેવું લાગ્યું, મજા આવી ને?
સારું લાગ્યું. હવે તો હા, આખી દુકાન ભરાઈ ગઈ જુઓ.
જો જો
પેલા ખાલી ખાલી હતી આવો,
પેલા હાવ ખાલી ખાલી હતી.
ઓપનિંગમાં ખાલી હતી, સામાન બધો ભરેલો હોય ને એટલે.
ત્રણ મહિના થઈ.
તો જમે આવ્યા
હા, જમી લીધું. લેમન રેસ્ટોરન્ટમાં ગયા હતા.
લેમન રેસ્ટોરન્ટમાં.
હા
તો લેમન રેસ્ટોરન્ટમાં જમીને આવ્યા છે. હવે ઘરે જીરા રાઈસ બનાવશે, દિવ્યા એકલી છે, તો તમને એ પણ બતાવું.
હા,
ને આપણે આ કોમ્બો ઓફર ખૂબ જોરદાર હાલે છે. તમે જો આનો લાભ ન લીધો હોય તો કાંઈ વાંધો નહીં, આવતા રવિવારે લાભ લેજો, બરોબર. અલગ અલગ વસ્તુ હોય છે દર રવિવારે. તો તમને ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ચેનલની લિંક અને ઇન્સ્ટાગ્રામ પેજની લિંક મળી જશે, તો ફટાફટ જઈને ફોલો કરો અને રેગ્યુલર ઓફર, રેગ્યુલર અપડેટ જાણવા માટે અમારી સાથે બન્યા રહો. મળીએ છીએ થોડી વાર પછી. ઓકે ગાઈસ, વાગી છે અત્યારે સવારના નવ વાગીને પાંચ મિનિટના દુકાને જવાની તૈયારી કરીએ છીએ, બરોબર. પછી કાલે સાંજે મોડું થઈ ગયું હતું, સાડા અગિયાર બાર વાગી જતા, એટલે પછી બ્લોગ બી ભૂલાઈ ગયો, કેમ કે ઊંઘ જ એટલી આવતી હતી, બરોબર ને? ઓફર કાલે હતી એટલે મોડું થઈ ગયું હતું. મજા આવી, કાલનો દિવસ આપણો બહુ મજા આવે એવો ગયો, બરોબર. તો કરીએ છીએ વિડીયોનો એન્ડ આયા, બરોબર? મળીએ છે નેક્સ્ટ વ્લોગમાં ફરી પાછા નેક્સ્ટ ઓફર સાથે, નેક્સ્ટ પ્રોડક્ટ સાથે. ઓકે, જો મજા આવી હોય વિડીયો તો વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલ પર તમે નવા હોવ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ ન ભૂલતા હો, કેમ કે હું ત્યારે પણ વિડીયો નાખીશ ને એટલે લાઈવ આવીશ ને ત્યારે પહેલી નોટિફિકેશન તમને મળશે કે હું આવી ગયો. ઓકે, તો ફટાફટ જાઓ, ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે. ઇન્સ્ટાગ્રામને, વોટ્સએપ ચેનલને ફોલો કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો ન કરી હોય તો. વિડીયોને લાઈક કરીને કમેન્ટ કરી કે મજા આવે એવી મસ્ત અને જોરદાર. ઓકે, તો મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.